તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભરૂચને કરોડોના વિકાસ કાર્યોની ભેટ આપવામાં આવી છે અંકલેશ્વરમાં વિવિધ ભૂમિપૂજન અને લોકાર્પણ થયું સાડત્રીસ કરોડના વિવિધ વિકાસ અને લોકાર્પણ છ્યાસી કરોડના વિકાસ કામોનું મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત એકાવન કરોડ રૂપિયાના નવનિર્મિત પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું શિક્ષણ વિભાગના અઢાર કરોડના સત્તર કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રમુખ શ્રીમતી પટેલ पूर्व जिला भाजपा प्रमुख श्री मारुति सिंह अड़ोदरिया भरूच जिला भाजपा महामंत्री श्री निरल भाई पटेल श्री भाई पटेल भरूच जिला प्रोजेक्ट एडमिनी श्री निशाबेन ना चीफ इंजीनियर श्री सीपी पटेल आमंत्रित सर्वे महानुभाव प्रेस मीडिया मित्रों सऊ नमस्कार प्रजापति जी आनंद में छो વરસાદ સારો થઈ ગયો છે એટલે લોકો બધાને શાંતિ એક વર્ષની નેતર પાછું વરસાદ હજુ આમ પ્રભુ ઋષિના તપથી સિંચિત ભૂમિ પરથી આજે પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે સ્તંભેશ્વર મહાદેવના દર્શનની મને તક મળી છે અને હું મારી જાતને એના માટે ગૌરવવંત અનુભવું છું કે આ મહાદેવના દર્શન હજુ તો હું પહેલી વખત મારે બી જવાનું થયું છે અહીંયા તમે બધા અહીંયાથી દર્શન કરી આવ્યા છો પણ અદભુત છે ને એમ આપણે જે તાકાત જે છે એ તો છે જ એમાં કોઈ આવા દર્શન કરવાથી આપણી આપણને ડબલ તાકાત થઈ જાય આપણો આત્મવિશ્વાસ વધી જાય શ્રાવણ મહિનો એટલે તહેવારો અને ઉત્સવનો મહિનો વિશ્વના સૌથી વધુ લોકપ્રિય નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણે ગુજરાતમાં લોકોત્સવ તેમજ વિકાસ ઉત્સવ ઉજવવાની સંસ્કૃતિ વિકસાવી છે અંકલેશ્વરના આજના વિકાસ ઉત્સવમાં છસો અને સાડત્રીસ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામો આ જિલ્લાને આજે આપ્યા છે વિકાસ કેવી રીતે હોય કેટલી સ્પીડ કેટલા સ્કેલ થઈ શકે તે ગુજરાતે મોદી સાહેબની વિઝનરી લીડરશીપમાં દેશ અને દુનિયાને બતાવ્યું છે એક મજબૂત નેતૃત્વ મળે તો વિકાસની રાજનીતિથી કેવું પરિવર્તન આવી શકે તે સમગ્ર દેશે છેલ્લા અગિયાર વર્ષમાં જોયું અને અનુભવ્યું છે આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ જીડીપીના દરેક સેક્ટરને સશક્ત કરવાના પગલાં લીધા છે સ્થાનિક ઉત્પાદન વધે તે માટે આત્મનિર્ભર ભારતથી એમએસએમઈને મજબૂત કરવાનું કાર્ય કર્યું છે મેક ઇન ઇન્ડિયા મેઇડ ફોર ધ વર્લ્ડ તે વિશ્વના ઉદ્યોગ માટે ભારતમાં ઉત્પાદનને વેગ આપ્યો છે સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક્સ જેવા ક્ષેત્રમાં ભારત વિશ્વમાં મહત્વના સ્થાને છે ડિફેન્સમાં ઇમ્પોર્ટમાંથી એક્સપોર્ટ દેશ બન્યો છે ગત નાણાકીય વર્ષમાં ભારતે એસી જેટલા દેશમાં ડિફેન્સની કરોડોની નિકાસ કરીને નવો રેકોર્ડ સર્જ્યો છે વડાપ્રધાનશ્રીએ વિશ્વના અનેક દેશોમાં કોરોના વેક્સિન પહોંચાડીને કોરોના સામે રક્ષણ આપ્યું કોરોના સામે રક્ષણ આપતી વેક્સિન રસી પણ અંકલેશ્વરમાં બની હતી આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં દેશમાં અનેક ક્ષેત્રે રિફોર્મ થયા છે અને એ દરેક રિફોર્મ્સના કારણે આજે લોકોનો વિશ્વાસ પણ વધ્યો છે લોકો પણ ઈમાનદારીથી ટેક્સ ભરતા થયા છે કેમ કે સૌને વિશ્વાસ છે કે એમના ટેક્સના પૈસા મોદી સાહેબ દેશના વિકાસમાં જ વાપરશે જીએસટીનો અમલ થયાના આઠ વર્ષ પૂરા થયા છે અને તેની આવકમાં પણ ઉત્તર વધારો થયો છે જુલાઈ માસમાં જીએસટીના આંકડાની વાત કરું તો દેશની જીએસટીની આવક એક પોઈન્ટ પંચાણું લાખ કરોડથી વધુની નોંધાઈ છે અને એ જ રીતે ગુજરાતમાં પણ ની આવક ની આવક ગત વર્ષ કરતા પંદર ટકાના વધારા સાથે દસ હજાર ત્રણસો ને એક્યાસી કરોડ રૂપિયાની આવક થઈ છે ગુજરાતને પણ અને આ બધું જ કોઈ વેપારી અહીંયા બધા બેઠા હશે ઘણા બધા વેપારી હશે કોઈ વેપારી અમને એમ ટેક્સ ભરે એમ લાગે જ તમને અને પાછા કેટલા તો વકીલો છે આપણી પાસે કે કેવી રીતે ટેક્સમાં ક્યાં બાંધવડ મળી શકે વ્યવહારિક લેવી જોઈએ એમાં આપણને સરકારે જેના ફાયદા આપ્યા છે જેના માટે છે એ ફાયદા લેવા બી જોઈએ પણ બને એટલા પૈસા સરકારમાં ભરવાના થાય તો ક્યારે ભરે કે ભાઈ આવકે થાય છે એ પ્રમાણે એ પ્રમાણે આપણો ધંધો ચાલે છે ધંધાની સાથે રોજગારીઓ પણ એટલી મળે આ બધા જ આંકડા જે નાની મોટી તમને બૂમો સાંભળવા મળતી હોય એના એની સામે કે ભાઈ આજે આટલી બધી આવક થતી હોય એટલે ઇન્ડસ્ટ્રીઝ એટલી ચાલે છે ને ઇન્ડસ્ટ્રીઝ ચાલે ક્યારે કે એને જોઈતી દરેક સુવિધા સરકાર પહોંચાડી રહી છે પાણી જોઈતું હોય લાઈટ જોઈતી હોય રોડ રસ્તા જોઈતા હોય એ બધી જ વ્યવસ્થા સરકાર પહોંચાડી રહી છે પણ દરેકે દરેક દેશ પોતપોતાનું જુએ તો આપણે પણ માન્ય વડાપ્રધાનશ્રીની હાકલ હમણાં જે કિસાન સન્માન નિધિનો ઉત્સવ મનાયો તારે હમણે હાકલ કરી છે કે વોકલ ફોર લોકલ એટલે આપણે સ્વદેશી વસ્તુનો આગ્રહ કરવાનો જ હોય અને એ કરવો જ જોઈએ આપણે બધાએ અને એ જ આપણા માટે આત્મનિર્ભરતાનો સાચો રસ્તો છે તો એનામાં આપણે બધાએ થોડુંક વર્ગી રહેવું પડે અને એ વર્ગી રહેલા રહીશું તો જ આપણે બધા દેશોને અત્યારે ખબર છે કે ભારત અત્યારે સૌથી વધારે ગ્રોથ હતો દેશ છે અને એના હિસાબે જ નાની મોટી મુશ્કેલીઓ ક્યાંક ને ક્યાંક ઉભી થાય તો એને પહોંચી વળવા માટે આપણે માન્ય વડાપ્રધાનશ્રીનું જે વિઝન છે કે ભાઈ લોકલ ફોર વોકલ આપણે આપણી સ્વદેશી વસ્તુઓ રોજ જે વસ્તુઓ વાપરીએ છીએ એ બધી સ્વદેશી હોય એના ઉપર આગ્રહ જૂની ખરીદીલી હોય તો એને કંઈ આપણે અડવાની જરૂર નથી ફેંકી દેવાની જરૂર નથી પણ હવે આપણે થોડુંક વધારે મજબૂતાઈથી આગળ વધવું હોય તો આ માટેનો એમનો આગ્રહ પણ છે અને દુરાગ્રહ પણ છે તો આપણે પણ એનું સો ટકા ધ્યાન રાખીશું આઈટી અને સેવા ક્ષેત્રમાં ડિજીટલ ઇન્ડિયાના અભિયાનથી વિકાસની ગતિ તેજ થઈ છે દેશનું અર્થતંત્ર વિશ્વમાં ઝડપથી ત્રીજા સ્થાન પર પહોંચશે તેવો સૌને વિશ્વાસ થઈ ગયો બધાને વિશ્વાસ છે કે આપણે પહોંચવાના જ છીએ ગુજરાત તો ભાગ્યશાળી છે કે શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વનો અઢી દાયકાથી લાભ મળી રહ્યો છે અને તેમણે ગુજરાતમાં વીજળી પાણી રોડ રસ્તા જેવા પાયાના ઇન્ફાસ્ટ્રકચરની સાથે સામાજિક ઉત્થાન મજબૂત ઇમારત ઉભી કરી છે એ દિશામાં ભરૂચ જિલ્લો પણ આગળ વધ્યો છે આજે મળી રહેલા વિકાસ કાર્યોમાંથી પાંચસો અને કરોડ રૂપિયાના વિકાસ કાર્યો તો રોડ કનેક્ટિવિટીના છે આ ખૂબ સારા રોડો છે એની વાત કરું હું તમને તો આમાં ચારસો કરોડ રૂપિયાના ખર્ચે છેતાલીસ કિલોમીટરનો ફોર લેન આમોદ રોઝા ટંકારિયા મુલેરા રોડ છે વડોદરા મુંબઈ એક્સપ્રેસ વે ના વાહનો સીધા દહેજ જઈ શકે એના માટે આ રોડ ચારસો કરોડ રૂપિયાના ખર્ચે આપણે તૈયાર કરી રહ્યા છીએ એની સાથે સાથે જે બીજો રોડ લીધો છે એ બેતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે ફોર લેન બનાવવા જઈ રહ્યા છે અંકલેશ્વર વાલિયા નેત્રંગ રોડ અને એ જ રીતે વાલિયા ઝઘડિયા રોડ પણ સાહીઠ કરોડના ખર્ચે બનાવવાના છે એ બધા જ આજે ખાતમુહૂર્ત થયા છે જેટલા બને એટલા ઝડપથી થાય અને ક્વોલિટીવાળા થાય એ રીતે આપણે એની મેં આપણે આગળ વધીશું ને એનું ધ્યાન તમારે પણ રાખવાનું કે ભાઈ ક્વોલિટીવાળું વર્ક થવું જોઈએ અહીંયા બધા બેઠેલા આજે જે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયા છે એમાં આરોગ્યના કામો છે રમતગમત તાલુકા ક્ષેત્રનું એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ તૈયાર થઈ ગયું છે એનું આજે લોકાર્પણ થયું છે શિક્ષણ અને શહેરી વિકાસના કામો ભરૂચના લોકો ભરૂચ લોકોના ઈઝ ઓફ લીવીંગમાં વધારો કરશે તેવો મને વિશ્વાસ છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની વિઝનરી લીડરશિપમાં ગુજરાતમાં વિકાસની ગતિ બમણી થઈ છે ભરૂચ અંકલેશ્વર ઝઘડિયા દહેજનો આખો વિસ્તાર ઇન્ડસ્ટ્રીયલ સિટી અને ટાઉન તરીકે પાછલા બે દાયકામાં આ ડબલ એન્જિન સરકારના પ્રયાસોથી વિકસ્યો છે અહીંના ઉદ્યોગો લાખો યુવાનો અને દેશના અન્ય રાજ્યોમાંથી આવીને વસેલા લોકોને અનેક રોજગારીના અવસરો પૂરા પાડે છે